ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર મહુવા તાલુકાના સેદરડા ગામે મંદિરમાં ચોરીનો પ્રયાસ. મધરાત્રિના ચોર સ્કૂટર લઈ ચોરી કરવા આવેલ, મંદિરની ગ્રીલ તેમજ જાળી તોડી પ્રવેશ કર્યો. ચોરીનો નિષ્ફળ પ્રયાસ. મંદિરના તાળા પર ફાયરિંગ કરી તાળું તોડવાનો પ્રયાસ કર્યો. મંદિરના નીચેના ભાગે સૂતેલા વ્યક્તિ ગોળીના અવાજથી જાગી જતા બેટરીનો પ્રકાશ કરતા ચોર નાસી છૂટ્યો. મંદિર તેમજ દાનપેટીમાંથી કોઈ પણ ચોરી થયેલ નથી અને જોકે દાનપેટી બહાર જ રાખવામાં આવેલ છતાં તેમાં ચોરી નથી થઈ. મંદિરના ગર્ભગૃહ માતાજી તેમજ કૃષ્ણ ભગવાનની મૂર્તિની ચોરી કરવામાં આવેલ તેવું સ્થાનિક લોકોનું અનુમાન છે. મંદિરમાં ચોરીના નિષ્ફળ પ્રયાસની સવારે પોલીસની જાણ કરવામાં આવી. હાલ મોટા ખુટવડા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. News nine Gujarati, Bhavnagar.
મારું નામ ગંભીરસિંહ કેશુભા ગોહિલ. અહીંયા પ્રમુખ તરીકે મારી નિમણૂક કરેલી છે. સેદરડા મોણ પર સોવીસી રાજા સાહેબ વખતનું મંદિર જીર્ણોદ્ધાર રીવે રિવાઇડી કરેલું છે. તો અહીંયા જે ટુ વ્હીલ લઈને આવે, બાઇક લઈને આવેલ વ્યક્તિ ચોરી માટે તાર તોડી અને અંદર જાળી મારેલી છે, જાળી તોડી અને ગર્ભગૃહની અંદર પ્રવેશ કરી અને મૂર્તિ અને ચોરી કરવા માટે પ્રયાસ કરેલો અને સ ફાયરિંગ સ ફાયરિંગ તાળા માથે કરેલું છે ગુસ્સામાં.